રાહુલભાઈ ચાલુ કરી દીધું છે, જોવો તમે. ને આઈટમ જોવો ભાઈ તમે. અમિતાભ બચ્ચન ને મને એવું લાગ્યું કે એને છે ને આ થોડુંક સીજીઆઈ માં થોડુંક શું કહેવાય ઓલાને નાખી દીધો એ.
હમ યંગમાં જે બતાવો ને એ થોડુંક ઓલું લાગ્યું.
હા, યંગમાં બતાવે, મને એમ લાગ્યું કે અભિષેક બચ્ચન છે ને એને એનું ફેસ શું કહેવાય થોડુંક આમ મિક્સ કર્યું હોય ને એવું એવું લાગે છે સીજીઆઈ માં.
હમ <laughs> ઓલો રાજા મૌલી આવ્યો હતો.
હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં ને? તો મિત્રો સ્વાગત છે તમારું એક ફરીવાર નવા vlog માં. અને ભાઈ જો તમે, આજે હું વહેલો જાગી ગયો છે અત્યારે અત્યારમાં. અહીંયા જો ભાઈ તમને બતાવું, અહીંયા છે ને ભાઈ જો રે ઢેલ, ને અહીંયા જો ઘણી બધી ઢેલ છે ભાઈ. આ છે ને બધી આવે હવામહેલમાંથી. તો અત્યારે અત્યારમાં છે ને ઢેલ ને મોર ને બધું આવી જાય હવામહેલમાંથી. ને મિત્રો આજે જવાનું છે અમારે ભાવનગર kalki movie જોવા. તો રાહુલની રાહે છું હવે, રાહુલ આવે ને એટલે પછી અમારે નીકળવાનું છે. તો અત્યારે કેટલા થઈ ગયા છે? સાડા સાત જેવું થઈ ગયું છે. અને ભાઈ આજે હું વહેલો જાગી ગયો હતો, કેમ કે ત્યાં જવાનું છે. નવ વાગ્યાનો કંઈક શો છે, નવથી દસ, દસથી અગિયાર, અગિયારથી બાર વાગ્યા જેવું થઈ જાય કંઈક. રાહુલ શેઠ આવે એટલે નીકળીએ ભાઈ. તો ભાઈ રાહુલ શેઠ આવી ગયા છે, જોવો તમે. અત્યારે અત્યારમાં સાફ કરે છે ગાડી, તો પણ ભરેલી છે હું આગળથી.
હોય ને પાર્કિંગમાં તો થોડો વરસાદ આવે.
ઠીક, સાફ કરી જ નહોતી એમને.
પાર્કિંગમાં ક્યાં વરસાદ
કાંઈ નહીં, હું ને જયદીપ ને રાહુલ ત્રણેય જઈએ છીએ હવે. જયદીપને કરું ભાઈ ફોન હું, તે નથી કર્યો?
કર્યો તો ઉપાડ્યો નહીં.
ઠીક, તો કરું હું ફોન. ને ભાઈ ગાડી લઈને એટલે જઈશ, કેમ કે પછી રસ્તામાં ભાઈ વરસાદ બરસાદ આવ્યો હોય તો ક્યાં જવું, એટલે ગાડી લઈ જાય છે મોટી અમે. સારું તો ભાઈ હવે અમે પેલા છે ને નીકળીએ અને ફોન કરી દઉં જયદીપને હું. તો ભાઈ આ ભાઈ આવી ગયા છે, જો તમે.
હેલો, કેસે હે દોસ્ત?
કારુના કારુના અમે વાટે ઊભા હતા અહીંયા ઢાળે.
મેં એને પંદર મિનિટ પહેલા ફોન કર્યો હતો.
મેં કીધું હવે છે ને એ ચા પીવા રહી ગયો.
મેં તને આમાં ફોન કર્યો હતો.
હા, પછી મેં કીધું હવે હું ઉપાડો હવે.
મેં કીધું છે ને ભાઈ ચા પીવા રહી ગયા હશે, એટલે હવે આવી ગયા છે ને હવે નીકળીએ ભાઈ ત્રણે ત્રણ. તો ભાઈ અત્યારે છે ને પહોંચી ગયા અમે ભાવનગર.
જતો તો
ને શો હતો નવ વાગ્યાનો, પણ અત્યારે નવ તો આઈને વાગી ગયા છે ગાડીમાં. એટલે અમારે જવાનું હતું મેક્સેસમાં, પણ હવે ક્યાં એન્ટરટેનમેન્ટમાં, હવે નીકળીશું એન્ટરટેનમેન્ટમાં ભાઈ, કેમ કે ત્યાં છે ને પોણા દસ પોણા દસનો શો છે.
હમ નવ પિસ્તાલીસ નો.
હા, નવ પિસ્તાલીસનો. તો એ શોમાં હવે જઈશું. હવે ત્યાં સુધીમાં કંઈક ચા બા પી લઈએ.
આવ વરસાદનો આનંદ લેવી.
હા, અને વરસાદ છે ભાઈ ભાવનગરમાં, જોવો તમે રોડ બોર્ડ બધું એટલે પલાળી દીધું છે. વરસાદ આવેલો છે અહીંયા.
જો તમે ભાઈ ભાવનગરનો નજારો. ભાવનગરમાં છે ને ભાઈ ફરવાની મજા જ અલગ છે. જ્યારે આવીએ ને ભાવનગરમાં એટલે એમ જ થાય, ફેરાત રાખીએ ફરાત રાખીએ. ભાઈ ટિકિટ લઈ લીધી છે, જોવો તમે.
તો આ વખતે પડીકું દોઢસો માં છે ને એક ટિકિટ ઓલામાં ગરીબ વસ્તુ કેટલા?
હમ હવે ભાઈ જાય છે અમે છે ને ચા પીવા માટે, કેમ કે રાહુલ શેઠ ચા પી ન થયા ઘરેથી,
પેલા બનાવી લો લીધી.
એટલે ચા પીતા જાય થોડોક મૂડ આમ છે ને ફ્રેશ થઈ જાય. હા કેમ બંધ છે અહીંયા? ઠીક અહીં ઠીક. અહીંયા ભાઈ આપણે ભાડું નથી, આપણે પહેલી વાર આવ્યા જેવી. પાછળ છે ને ગેમ ઝોન છે, જોવો તમે, પણ ગેમ ઝોન છે ને બંધ છે અત્યારે.
બંધ આવે.
ને ભાઈ જોવો તમે અંદર કંઈક આવો નજારો છે એન્ટરટેનમેન્ટમાં. હવે અહીંયા છે ને સારું બેહવાની સુવિધા સારી છે, બેઠા થોડીક વાર અહીંયા. હું જોવો તમે સામે હું ઓલા bhaibandh બોર્ડ બદલ બદલતો લાગે અહીંયા,
પેલું કરે ને
ડેડ પુલ એન્ડ વુલ્વરીન. હું ફોટા પાડીશ, સેલ્ફી બેલ્ફી પાડજે પાછો આપણે. તો ભાઈ અત્યારે પહોંચી ગયા ટોકીસમાં.
વધુ બાળકો તો નથી બેસાડતા ને?
ને અહીંયા તો નકરી છે ને એડવર્ટાઈઝ ચાલુ થઈ ભાઈ.
ડ્રાઈવર પાસે અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ તો છે ને? વાહન નિયત ગતિ મર્યાદા કરતા વધુ ઝડપે તો નથી ચલાવતા ને?
ને રાહુલ શેઠ જોવો તમે અહીંયા બેઠા, જયદીપ અહીંયા બેઠો, ને ભાઈ મિડલમાં ટોકીસ આખી છે ને ખાલી ખાલી છે, અમે એટલા જ છીએ ખાલી.
ચલાવતા હોય તો તુરંત સ્કૂલ મેનેજમેન્ટને જાણ કરો. બસની સાઈડમાં સ્કૂલ મેનેજમેન્ટનો કોન્ટેક્ટ નંબર લખેલો છે ને?
બાકી એક બે જણ, એક ભાઈ પાછળ બેઠા ને એક જણ આગળ છે.
હા, અને ખાસ વાહનના દસ્તાવેજો આરટીઓ માન્ય છે ને?
પિક્ચર ચાલુ થાય ની વાર જોઈને બેઠા અમે.
चलाया, उसका फल तुम्हें मिलेगा।
तो चलाओ अपना चक्र और मार दो मुझे।
मृत्यु दंड नहीं है अश्वत्थामा, मुक्ति है। समय आने पर पांडवों की मृत्यु हो जाएगी, मैं भी देह त्याग दूंगा। कलयुग आ रहा है और कली भी आएगा। जब अधर्म चरम सीमा पर होगा और धरती पर अंधकार, मैं फिर एक अवतार लूंगा। उस युग में कली मेरा जन्म रोकने जितना शक्तिशाली होगा, तब तुम्हें ही उस गर्भ की रक्षा करनी होगी।
ये मेरे हैंडकफ्स और ये मेरी बाउंटी।
और ये है मेरी गन।
मुझे शूट किया तुमने, आप देखना।
ભાઈ જયદીપ તને કેમ લાગ્યું પિક્ચર?
ભાઈ એક નંબર હો ભાઈ.
પિક્ચર ભાઈ છે ને એક નંબર છે. એક વખત જો ટાઈમ મળે ને ભાઈ તો જોવા જવા જેવું છે. ને હજી આનો છે ને સેકન્ડ પાર્ટ આવશે. તો ભાઈ kalki movie સારું છે, અમને તો ગમ્યું ભાઈ. અને હવે અમે જઈએ છીએ ભાઈ ઓકટંડમાં.
તો ઓક્ટનમાં જવાનું છે હવે જમવા માટે. તો ભાઈ ત્યાં હા હા અમિતાભ બચ્ચનને મને એવું લાગ્યું કે એને છે ને આ થોડુંક સીજીઆઈમાં થોડુંક શું કહેવાય ઓલાને નાખી દીધો એ.
હમ થોડીક જગ્યાએ આમ લેક માર્યો. અમિતાભ બચ્ચન આમ ખોટો ઓલો એમ બતાવ્યો. હમ યંગમાં જે બતાવો ને એ થોડુંક ઓલું લાગ્યું.
હા, યંગમાં બતાવે, મને એમ લાગ્યું કે અભિષેક બચ્ચન છે ને એને એનું ફેસ શું કહેવાય થોડુંક આમ મિક્સ કર્યું હોય ને એવું એવું લાગે છે સીજીઆઈમાં.
હમ <laughs> ઓલો રાજા મૌલી આવ્યો હતો.
ભાઈ ગાડી પાર્ક કરી દીધી ને અહીંયા ઓક્ટન છે, જોવો તમે. ભાઈ હવે અમે જઈએ છીએ જમવા માટે.
આ બાજુ તારી બાજુ
ને કચરો તો જો મિત્રો આવી રીતે મેક દીધો છે. હવે ક્યારે કોણ લેવા આવે કોને ખબર. તો ભાઈ અહીંથી જવાનું છે, દાદરા ચડવાનો. જો ઓલી બાંધવાની આવશે ને પટ્ટી કા. તો ભાઈ અહીંથી છે ને આવી રીતે ડીશ લેવાની. જોવો તમે અહીંયા બધી આઈટમ રાખેલી છે. પાણીપુરી છે, આ છે, તે છે, લો ને એક વાટકો.
Our hearts beat to the city streets. We began to feel the fire.
અહીંયા છે પાઉંભાજી. ભાઈ જોઈ લો, આટલી બધી આઈટમો છે અહીંયા ઓક્ટન્ટમાં. રાહુલભાઈ ચાલુ કરી દીધું છે, જોવો તમે. ને આઈટમ જોવો ભાઈ તમે. તો ભાઈ પહેલા છે ને જમી લઈએ ભાઈ. અત્યારે જમી લીધું છે અમે. અત્યારે હવે જોવો તમે આઈસ્ક્રીમ ખાવા આવ્યા છે.
કે આ કયું છે?
હા, ડોટી ફૂટી કરજો.
તો ડૂટી ફૂટી કરી દો, ડૂટી ફૂટી પા.
મને
હા જો મિત્રો અહીંયા આવીને તો આ બાંધી દે ને અહીંયા શું લખેલું જો તમે, ઇતના હી લો થાલી મેં વ્યર્થ ન જાય નાલી મેં. મસ્ત સુવિધા છે ભાઈ. રાહુલ સ્વેટ
હા, કેમ નો તો અહીંયા જાતો.
હા આઈસ્ક્રીમ જ ખાધે એમ. હા ભાઈ આઈસ્ક્રીમ ખાવા મસ્ત મજાનો છે આઈસ્ક્રીમ. ભાઈ આઈસ્ક્રીમ ખાઈ ખાઈને હવે નીકળી ગયા છીએ. પાણી નહોતા આપતા ભાઈ, પાણી આપવા ના પાડી એને. રાહુલભાઈ ખારા થઈ ગયા આપણે. ના ના બરોબર છે, પણ પાણી તો એને આપવું જોઈએ ને, ત્યાં નાખી જ દેવાનું હોય.
એ લોકોને બહાર ફેંકી જ દેવું છે કચરામાં, તો પીવામાં શું વાંધો?
બરોબર છે, સો ટકાની વાત છે. પાણી તો લઈ લીધું છે અમે. અહીંયા કચરાના ડબ્બામાં જઈ કરતા પીવા માટે જ કામ આવે ને પાણી.
રિફિલ કરે એમ કરતા આપણે જ લઈ જવી હારે.
અમારો હેઠો કઈ લે નહીં.
રિફિલ.
અને જો તમે વરસાદ તો હજી આવે જ છે ભાઈ, થોડોક થોડોક. ભાઈ જયદીપભાઈનું છે ને સ્ટેશન આવી ગયું છે હવે.
સ્ટેશન આવ્યું છે ભાઈ, હવે હું ઉતરી જઈશ.
હા સારું, હાલો ત્યારે
હાર્દિકભાઈ, તમારે ઉતારવા જવા પડશે.
ઉતરવા જવું પડશે એમ. કાંઈ નહીં, ત્યારે ઉતાર દઈએ, બીજું હું આ નાખું.
કેમ સાહેબ આવે છે આમ દરવાજો ખોલવાનો એમ.
હા લ્યો સાહેબ, સારું હાલો ભાઈ, આવજે ત્યારે. તો ભાઈ જયદીપભાઈ જાય છે.
હિસાબ કોને કરવાનો એની આમાં?
હા હા, સોમવારે વાત ભાઈ, હિસાબ કિતાબ બધા સોમવારે થઈ જાય.
મારે વાત.
ને હવે ભાઈ હું રાહુલ શેઠ બે જાય છે ઘર તરફ. ટાઢો ટાઢો પવન બહાર ગરમ ગરમ લાગવા માંડ્યો.
હમ
આ એસી બેસી લીધું ને એટલે હવે બહાર ગરમ ગરમ લાગશે. ને મિત્રો બસ આજના vlog માં આટલું જ. જો તમને vlog ગમ્યો હોય તો યાર લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને મળી હવે આવતા vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. kalki movie છે ને એ મસ્ત લાગ્યું, એક નંબર. ને પહેલા એમ હતું કે શું કહેવાય આમ સીજીઆઈ ને વીએફએક્સ ને બેકાર હશે એમ, પણ ભાઈ બહુ મસ્ત છે ને સ્ટોરી છે, શું કહેવાય આમ એક નંબર સ્ટોરી બનાવી છે.
હમ હમ.
થોડીક આમ રિલેટ કરે છે kalki ભગવાનનું જે લખેલું છે.